મોરબીની મચ્છુ નદીમાં બે યુવક ડૂબ્યાની આશંકા. ગઈકાલે બપોરના સમયે બે યુવકે નદીમાં છલાંગ લગાવ્યાની આશંકા. સ્થાનિક તરવૈયા અને મોરબી ફાયરની ટીમ શોધખોળ કરી રહી છે. 14 કલાકનો સમય વીતી ગયા બાદ પણ બંને યુવકનો કોઈ પતો નથી. હર્ષદ પારધી અને અનિલ પખોડિયા નામના યુવકો ડૂબ્યાની આશંકા. આ વિશે વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા પાર્થ ફોન લાઈનથી જોડાયા છે. જી પાર્થ, મચ્છુ નદીમાં બે યુવક ડૂબ્યાની આશંકા સેવાઈ રહી છે, આ લઈને આ ઘટનાને લઈને શું જાણકારી?
મોરબીમાં ગઈકાલ બપોરના સમયે મચ્છુ નદી ઉપર આવેલ જે પાડા પુલ છે ત્યાંથી બે યુવાનોએ મચ્છુ નદીમાં છલાંગ લગાવી હોવાની જે માહિતી એ મળતાની સાથે જ આસપાસના તરવૈયાઓ અને જે આ બાળકો, આ જે યુવાનો છે તેમના પરિવારજનો ત્યાં મચ્છુ નદી પર દોડી આવ્યા હતા અને બાદમાં ફાયરની ટીમને જાણ કરવામાં આવતા ફાયરની ટીમ પણ દોડી આવી અને યુવાનો ડૂબ્યા હોવાની આશંકાના આધારે જે છે એ શોધખોળ ચલાવવામાં આવી હતી. તો સાથે સાથે જે સ્થાનિક તરવૈયાઓ છે તેના દ્વારા પણ શોધખોળ ચલાવવામાં આવી હતી, પરંતુ મોડી રાત સુધી આ બંને યુવાનોનો કોઈ પત્તો લાગ્યો ન હતો અને બાદમાં રાજકોટ એસડીઆરએફની ટીમને જાણ કરવામાં આવતા રાજકોટ એસડીઆરએફની ટીમ પણ હાલ શોધખોળમાં જોડાઈ છે અને બંને યુવાનોની હાલ મચ્છુ નદીમાં શોધખોળ કરી રહી છે. પરંતુ 14 કલાકથી પણ વધારે જેટલો જે સમય છે તે વીતી ચૂક્યો છે, છતાં પણ શોધખોળમાં કાંઈ બંને યુવાનોનો પત્તો ન લાગ્યો હોય ને હાલ જે ટીમો છે એ શોધખોળ હાલ ચલાવી રહી છે. જી, અને પોલીસ વિભાગની ટીમ પણ ત્યાં ખરે પગે રહી છે.
જી, આભાર તમામ જાણકારી આપવા માટે.